ગઈ તારીખ 25 સપ્ટેમ્બર 2025ના રોજ ફટાણા ગામે વર્તુ નદીના પુલ પાસે વર્તુ નદીના પાણીમાંથી એક અજાણી સ્ત્રી, આશરે 45થી 50 વર્ષ ઉંમર જેટલી દેખાતી મહિલાની બિનવારસુ હાલતમાં, કોહવાયેલી હાલતમાં લાશ મળેલી હતી. જેના આધારે બગવદર પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત નંબર 41/2025 નોંધી અને તેની તપાસ પીએસઆઈ બગવદર દ્વારા કરવામાં આવી રહેલ હતી. આ જે અજાણી મહિલાની લાશ મળી હતી, સૌપ્રથમ તેની ઓળખાણ કરવા માટે આજુબાજુના દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ ગ્રામ્ય, જુનાગઢ, જામનગર તથા અન્ય તમામ ગુજરાત રાજ્યના જિલ્લામાં આ લાશના ફોટા તથા એને જે ચિહ્નો તથા એની પાસેથી જે વસ્તુઓ મળી આવેલ તેની સાથે માહિતી મોકલી અને કોઈ પણ આવી વ્યક્તિ ગુમ હોય, કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ગુમ નોંધવામાં આવેલ હોય તો એની માહિતી માંગવામાં આવેલ હતી તથા પોલીસ દ્વારા ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે પણ લાશની ઓળખ કરવા માટે તથા બનાવનું સત્ય જાણવા માટે પ્રયાસ કરવામાં આવી રહેલો હતો. તે દરમિયાન ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે 25 સપ્ટેમ્બર જે બગવદર પોલીસ સ્ટેશનમાં જે લાશ મળવાનો સમય હતો, એ સમયગાળાને અનુરૂપ ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં એક 40 વર્ષના મહિલા ગુમ થયેલ તે બાબતે ગુમ જાણવા જોગ નોંધાયેલ હતી. જેની બગવદર પોલીસ સ્ટેશનને માહિતી મળતા તે જે ગુમ જનાર ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં હતા, જેનું નામ મમતાબેન વાઇફ ઓફ મૃત્યુંજય પ્રધાન યાદવ, ઉંમર વર્ષ 40, જેઓ ખંભાળિયા બંગલાવાડી વિસ્તારના રહેવાસી હતા. એની તપાસ કરતા અને તેમાં ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસ કરતા અત્રે પોરબંદર ખાતે રામદે કાના ઉર્ફે સુકાભાઈ અમર, રહેણાંક સોઢાણા ગામ તથા જેઠા ઉર્ફે કાર્યો સન ઓફ સામતભાઈ ઓડેદરા, જેઓ મજીવાણા ગામના રહેવાસી છે, તે બંને લોકોએ આ મહિલાને કોઈ પણ કારણોસર બોલાવેલ હોય તેવી જાણકારી મળેલ. જેથી ઊંડાણપૂર્વક સાક્ષીઓની તથા આ જે વ્યક્તિઓ છે એની તપાસ કરતા સંપૂર્ણ વિગત આ પ્રમાણે સામે આવેલ કે આ રામદે સન ઓફ કાનાભાઈ અમર તથા જેઠા ઉર્ફે કાર્યો સન ઓફ સામતભાઈ ઓડેદરા નાઓએ જે ખંભાળિયામાં ગુમ થયેલ મહિલા હતા, મમતાબેન વાઇફ ઓફ મૃત્યુંજય પ્રધાન યાદવ, તેમને શરીર સંબંધ બાંધવા માટે આર્થિક વળતર આપી અને શરીર સંબંધ બાંધવા માટે આ બંને વ્યક્તિઓએ તેમને રામદે અમરની વાડી જે સોઢાણા પાસે, સોઢાણા ગામમાં આવેલી છે, ત્યાં આગળ એમને બોલાવેલા હતા. જે 19 સપ્ટેમ્બર 2025ના સાંજના સમયે આ મમતાબેન આ રામદેને વાડીએ આવ્યા હતા તથા રામદે અને જેઠાએ આર્થિક વળતરના બદલામાં શરીર સંબંધ આમની સાથે બાંધવા માટે ત્યાં આમની વાડીએ 3 દિવસ આ મમતાબેનને રાખેલ અને ત્રીજા દિવસે આ જે મરણ જનાર મમતાબેન છે તેમના અને રામદેવ તથા જેઠા ઉર્ફે કારિયાની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ થયેલ, જેમાં 15,000ની જગ્યાએ કંઈક 45,000 જેટલી રકમ માંગી રહેલ હતા. એ બાબતની માથાકૂટ તેઓને થતા આ બંને આરોપીઓ રામદે અને જેઠા ઉર્ફે કારિયાએ એ પ્રમાણે પોતા એક ગુનાહિત કાવતરું રચી અને પોતાના રામદેવની વાડીએ પોતાના ટૂંકમાં એક વ્યક્તિએ એના હાથ પગ, મહિલાના હાથ પગ પકડી રાખી અને બીજા જે આરોપી છે તેણે મહિલાને દોરડા વડે પાછળથી ગળું દબાવી અને તેને મારી નાખેલ અને આ જે મહિલાની જે લાશ છે તેઓએ તેમણે પછેડી જેવું પ્લાસ્ટિકના કંતાન જેવામાં બાંધી અને ફટાણા ગામ ખાતે આવેલ વર્તુ નદી ઉપરના પુલ ઉપર બાઇકમાં લઈ જઈ અને નદીમાં તેને ડિસ્પોઝ કરી દીધેલ અને તે જ જગ્યાએથી આપણને આજે 3થી 4 દિવસ બાદ અજાણી મહિલાની ખોવાયેલી લાશ મળેલ હતી. આમ બધા જે પુરાવાઓ ટેકનિકલ અને જે સાક્ષીઓ છે એના આધારે તપાસ કરતા તથા આરોપીઓને કબૂલાતના આધારે આ અકસ્માત મોત ઉપરથી બગવદર પોલીસ સ્ટેશનમાં ગઈકાલના રોજ મૃત્યુનો હત્યાનો ગુનો નોંધવામાં આવેલ છે અને આજે આ બંને આરોપીઓ છે રામદેવ અમર તથા જેઠા ઓડેદરા, તેમની અટક કરવામાં આવેલ છે અને હાલ આ બનાવની તપાસ છે એ મિયાણી પીઆઈ કરી રહ્યા છે.